વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે એક એજન્ડા સાથે ટાઉન ડેવલપમેન્ટ શાખાની બેઠક મળવા પામી વડોદરાના સુખાકારી માટે કામ કરતી વડોદરા મહાનગરપાલિકા દ્વારા અનેકવાર લક્ષી કામો હાથ ધરવામાં આવે છે ત્યારે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે ટાઉન ડેવલપમેન્ટ શાખાની અગત્યની બેઠક મળવા પામી જેમાં એક જ એજન્ડાને લઈને નિર્ણય લેવામાં આવ્યો હતો સમિતિના અધ્યક્ષ તરીકે ઘનશ્યામ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે માનીચા ગામ ખાતે આવેલી એબીબી કંપનીના કમ્પાઉન્ડ તથા થતો મીટર રોડનું અમલીકરણ થઈ શકે તેમ ન હોવાથી અરદ કરવામાં આવી છે અને ગુજરાત કંપની દ્વારા અઢાર હજાર કરોડના પ્લાન્ટ ત્યાં આવવાનો હોવાથી હાલથી રોડ હયાતીમાં જ નથી જેથી તે રોડ કંપનીમાં મરચે થતો હોવાથી તે કંપનીને સુપરત કરવામાં આવશે આ સમગ્ર વિગત અને લેખિત રજૂઆતો વડોદરા મ્યુનિસિપલ કમિશનરને હેન્ડ ઓવર કરવામાં આવશે જેથી તેઓ રાજ્ય સરકારને પણ મોકલી આપશે ટેન્શન નીચે આવેલા દબાણોને દૂર કરવાની પણ ચર્ચા સમિતિમાં કરવામાં આવી છે જેમાં હાઈ ટેન્શન નીચે અઢાર અઢાર પોઈન્ટ ચોવીસ અને છત્રીસ મીટરનો રોડ હોય તો તેવા રોડ પરના દબાણો દૂર કરવામાં આવતા હોય છે ત્યારે અમારા વિસ્તારમાં પાણીની લાઈન નાખવામાં આવી છે અને ત્યાં દબાણો હોવાથી તે કાર્ય પૂર્ણ થવામાં વિલંબ થઈ રહ્યો છે જેથી જે દબાણ છે તે પણ વહેલી તકે દૂર થાય તેની ચર્ચા આજના બેઠકમાં કરવામાં આવી હતી બેઠકમાં પાંચ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવશે આજ રોજ ટાઉન પ્લાનિંગ સમિતિની મિટિંગની અંદર ફક્ત એક જ કામનો એજન્ડા હતો અને એ એજન્ડાની અંદર વડોદરા શહેરને ફાયદાકારક જ કામ છે કારણ કે એબીબી કંપનીની અંદર એક જૂની નોન ટીપીની અંદર એક રસ્તો બતાવેલો હતો જે હાલ રસ્તો છે જ નહીં અને કંપનીની અંદર મરજત થયેલો છે તો નવું રોકાણ ગુજરાત સરકાર જોડે એબીબી કંપનીએ કર્યું હોય અને અઢાર હજાર કરોડનો નવો પ્લાન્ટ એ જ જગ્યા પર આવતો હોય તો એ જગ્યા પર જે જૂનો રોડ જે છે એ અત્યારે હયાત છે જ નહીં કંપનીની અંદર જ છે તો એનું નોટિફિકેશન બહાર પાડી અને આજરોજ આ ટાઉન પ્લાનિંગ કમિટી એ રોડ કંપનીની અંદર આપી દઈ અને નવો પ્રોજેક્ટ જે શરૂ કરવા માગે છે એ લોકો એના માટેની મંજૂરી માટે તો અને જે અમે લોકોએ એ દરખાસ્તને આજે મંજૂર કરી કમિશનરને આગળ મોકલી અને એ ગુજરાત સરકારમાં મોકલશે એવી કોઈ ચર્ચા થઈ નથી પણ એક ચર્ચા એવી થઈ છે કે જે દબાણ તૂટે છે કોઈ જગ્યાએ કે ભાઈ આ જગ્યાએ અમારા દબાણ તૂટ્યા છે એ પ્રાઇવેટ જગ્યા હતી કે સરકારી જગ્યા હતી એવી એક થોડીક ચર્ચા થઈ છે પણ બીજા એક બે જગ્યાએ પણ છે કે ભાઈ ત્રીસ મીટરની ડ્રાફ ટીપી તૈયાર છે તો ત્યાં આગળ ડ્રાફ્ટ ટીપી છે તો ત્યાં આગળ આપણે દબાણ હોય તો એ ખુલ્લો કરી અને ત્રીસ મીટરનો રસ્તો ખુલ્લો કરવો કોઈક જગ્યાએ હું પોતે વિસ્તારીશ કે ભાઈ મારા વોર્ડની અંદર પાણીની ટાંકી પાણીની લાઇન અને બધી જ જગ્યા બધું મંજૂર થઈ ગયું છે ફક્ત ચાર કે પાંચ ઘરો માટે થઈ અને દબાણ તૂટતા નથી અને અમારે ત્યાં પાણીની લાઇન લઈ જવાની હોય તો એના માટેની પણ ચર્ચા થઈ છે કે ભાઈ એનું પણ આગળ કાર્યવાહી જોઈ લો કારણ કે હાઈટેન્શન લાઈનની નીચે કોઈનું મકાન તો છે નહીં અને કમ્પાઉન્ડ વોલ કે બીજું કંઈ દબાણ કર્યું છે ને કોર્ટમાં ક્યાં છે અને કામ નથી થતું તો કોર્ટમાં કેવી રીતે જાય જાય તો આપણે શું કરીએ છીએ એ હોવું જ ના જોઈએ કારણ કે કાયદો છે કે હાઈ ટેન્શન લાઇનની નીચે કાયદેસર અઢાર મીટર ચોવીસ મીટર ત્રીસ મીટર કે છત્રીસ મીટરનો રસ્તો જ હોય છે તો જેટલો પણ રસ્તો હોય એટલો ખુલ્લો કરી અને આગળનો કાર્યવાહી કરે તો પેન્ડિંગ કામોની કંઈ વાત છે પેન્ડિંગ કામો કોઈ છે નહીં પણ આગામી કામની અંદર જે બીજા પાંચ કે છ કામો છે એની ચર્ચા કરી કારણ કે આ ઇમ્પોર્ટન્ટ કામ હતું જે વડોદરા શહેરને ફાયદાકારક હતું એટલે એક કામ લઈ અને એને પહેલી મંજૂરી આપીશ અને હવે આવતી સમિતિની અંદર જે બીજા પાંચ કે છ કામ છે અમારા એ આવતી સમિતિની અંદર લઈ અને કરીશું ચર્ચા